હું રેડી થઈ ગઈ અને I think so અમે લગભગ હવે હું લગભગ વિચારું છું કે અમે મોલમાં જાઉં, મારે Shopping કરવાની છે અને એકાદ બે વસ્તુ લેવાની, બેલ્ટ હે જેમ કે, અને I think so એક આ ડેનિમ લેવું, જીન્સ લેવું, કેમ કે હું બહુ ડેનિમ નથી પહેરતી, હું ફોર્મલ પેન્ટ્સ પહેરું અને મારી પાસે જીન્સ ઓછા થતા જાય છે અને હું સ્વેટ પેન્ટ્સ વધુ પહેરું, મારી પાસે એનું કલેક્શન વધુ છે. અને સમરમાં હું ડ્રેસીસ પહેરતી, તો મેં નોટિસ કર્યું કે મારી પાસે કેઝ્યુઅલ જે હોય ને સ્વેટ શર્ટ્સ બહુ હે, પણ મારી પાસે પેન્ટ્સ, મને ડેનિમની નીડ નથી, તો મેં હમણાં કંઈ નથી આવ્યા. તો મને એમ થાય કે હું જે નેક્સ્ટ વીક એક ટ્રીપમાં, ઓકે, નેક્સ્ટ વીક હું જ્યાં જઈ રહી છું ત્યાં મને એમ થયું કે હું કંઈક શોપ કરું, રાઈટ? અને I feel કે અટાણે બહુ સેલ પણ ચાલે છે અને મને અમેરિકન ઈગલમાંથી બહુ ગમે, તો મને એમ થાય કે ત્યાંથી હું લઉં. પણ એ બધી સાઈડમાં હું એક બહુ સરસ વસ્તુ દેખાડવાની છું, બહુ એક્સાઇટેડ છું અટાણે. સિઝનનો ફર્સ્ટ સ્નો પડ્યો. ઓ ગોડ, દેખાય છે? ગાડીઓ ઢંકાઈ ગઈ અને સ્નો પડે છે. હું હવારના પરમાં ઉઠીને 7 વાગ્યામાં, અને મને ખબર હતી, હું કાલ રાતના ઊંઘતી હતી ને, મતલબ જ્યારે હું સૂતી ને ત્યારે મને ખબર હતી કે હવારના પોરમાં સ્નો પડવાનો હે. અને હું એટલી એક્સાઇટેડથી એમ ઉઠીને સ્નો પડે, સ્નો પડે, સ્નો પડે, સ્નો પડે, એટલે હું બહુ એક્સાઇટેડ હતી બતાડવા માટે કે હવે સ્નો ચાલુ થઈ ગયો. અને અમે નાસ્તો કર્યો, આજે અમે ખમણ બનાવ્યું હતું. સો સોરી, મારાથી કંઈ પોસ્ટ ના થયું, કેમ કે સવારના પરમાં અલેખ જોડે ટાઈમ સ્પેન્ડ કરતી હતી, એમાં મને ફોન યાદ, મને આદત છૂટી ગઈ ને વિડીયો લેવાની એમ ટાઈમે ટાઈમે, તો મને હવે યાદ ન આવતું. બધું ખાઈ કરી લીધું ત્યારે મને યાદ આવ્યું, ઓ, વિડીયો લેવાનો હતો. એ સિવાય આ બેડશીટ અમે કાલે લીધી છે, હું તમને બતાડતી હતી, આની બહુ ફ્લોરલ પ્રિન્ટ બહુ અસલ છે, રાઈટ? અને I miss you, Aarti. Yes, I miss you, Aarti. Yeah, Vincent van ગોનું આ પેઇન્ટિંગ એને મને મારા બર્થડેમાં કર્યું હતું અને એનો બધી પ્લેસીસ છે, જ્યાં જ્યાં હોય ત્યાં લઈ જાઉં. મારે હજી બહુ બધું, મેં આમ તો બધું ઘણું બધું સાફ કર્યું કાલે, બધું વેક્યુમ ને બધું કર્યું, પણ છતાં હજી વસ્તુ ઉડે છે કે પેકિંગ ને કરવાનું છે ને, તો આમ જે કહે ને કે જેટલું મેસી છે રૂમ, થોડોક જેટલો ક્લીન હોવો જોઈએ ને એટલો નથી. એટલે ક્લીન ધૂળથી બધેથી છે, પણ વસ્તુઓથી નથી. આ જેકેટ અને કોડરોઈનું ડેનિમ એટલે કે પેન્ટ જેવું છે, એ મેં મમ્મી માટે લીધું, કેમ કે અમે જ્યાં જવાના છે ત્યાં ઠંડી હશે.
અને બીજું બધું જ ઉડે છે ને હું કાંઈ દેખાડી શકું એમ નથી. આજે મેં પહેર્યું છે H&M ઇન્ડિયાનું છે, હજી મારી પાસે હતું એ મને ખબર નથી અને મેં પહેર્યું તો મને બહુ મજા આવી. બેગ જે મેં તમને કાલે બતાવ્યું હતું કે હું આને ઢસડી નાખીશ ને ત્યાં લગી એને વાપરીશ. અને હવે હું મોલમાં જઈશ ત્યારે બીજું બધું બતાડું. પેલી ખબર એક રીલ વાયરલ થઈ હતી, ઝીરો બીસીલિટી બીબીસીલિટી બીસીસીબિલિટી, એવું ચાલુ થઈ ગયું છે મારે વેધર. આ તો દેખાય છે બરફ પડી ગયો છે. વાવ, આખી સોકર ફિલ્ડમાં તો જો બરફ. તો એવું થઈ ગયું છે, ઝીરો વિઝિબિલિટી. એ બોલવા માંગતા ઝીરો વિઝિબિલિટી, પણ એને કહે ઝીરો વિસિબિલિટી બીબિલિસિટી. બ્લેન્કેટ લીધું અને હવે અમે ઘરે જઈએ છીએ. Shopping એ કરી. અમેરિકન ઈગલમાંથી અમે મસ્ત એક સરસનો ડ્રેસ મળી ગયો. H&Mમાંથી બે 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 વસ્તુઓ લીધી અને હવે શિવાની અને ભાઈ આવી ગયા છે. અમે બે બહાર જઈએ છીએ અને થોડું કટક બટક કરશું. ભૂખ લાગી તો આઈસ્ક્રીમ ખાવી? આઈસ્ક્રીમ માટે લઈ લેવી કે બહાર જ જઈએ? હવે મારે ફોન લેવો તો પણ એ હવે હું મિલીએ કીધું કે ત્યાંથી લેજે તો હું ત્યાંથી લઈશ. ત્યાં ક્યાં હું તમને કહીશ, મારાથી નથી રહેવાતું. મારી મમ્મી હું બાફે, હું બાફી દઈશ હું ક્યાં જાઉં છું એટલે. અને હા બસ હવે અમે I think ઘરે જશું. અમારી Shopping બહુ બધી થઈ ગઈ છે. મને બરફ પણ બહુ ગમે. વિડીયો નથી, નોન સ્પોન્સર્ડ વિડીયો, કેમ કે અમને કોઈ સ્પોન્સર નથી કરી. પણ અમે પાછા નકટાન જેમ શ્રીજીમાં ખાવા આવ્યા. કાલે કેવું વાતાવરણ હતું અને આજે કેવું છે બોલો. Thank you.
આની કાથરોટ.
ના ના, અરે કાથરોટ ખાલી થઈ ગઈ એનું પ્રૂફ એમ કે વડાપાઉં ખાઈ. લાડવા બનાવ્યા છે, વડાપાઉં કરી રહ્યા છીએ. વડાપાઉંનું શું કહેવાય આને, ભૂલી ગઈ, બુંદી કાઇન્ડ ઓફ વોટેવર સમથિંગ એ થઈ રહ્યું છે. અહીંયા ભજીયા છે, આ થોડાક વડાપાઉં થયા અને બીજા વડાપાઉં શેકાશે. આ બધુંય વરદ હસ્તે મારા ભાભી શ્રી શિવાની બેનના હાથે થઈ રહ્યું છે, જે બહુ આતુર છે કેમ કે મારા ભાઈને વડાપાઉં બહુ ભાવે અને એને પેક કરીને લઈ જવા છે. તો આ બધી મથામણ કરે છે. હું તો ખાલી આવું કહેવાય નહીં, હાથ આમ કરીને આમ ના આપણે હાથ અડાડીએ એ કરવા આવી છું. હા જો ત્યાંથી ટીકા ટિપ્પણી તો આમ સાચું કહું, હું અને મારી ભાભી શાંતિથી રહીને મારા ભાઈને સહન ન થાય ને એટલે બધું મારી ભાભીની નણંદ ઈ અને મારે આમ ન કે ટીકા ટિપ્પણી કરવા ઈ આવી જાય, આવી જાય ને. સાચું બોલશે એનું ખોટું બોલે કે સાચું બોલું?
સાચું બોલો.
આને તો ને કનપટ્ટી પર બંદૂક રાખીને બોલાવડાવતી એવું બોલે. ના ના, સાચું બોલે છે લકી બેન.
એને કીધું બંધ થઈ જાય યાર, મને બહુ વાહો લે હો. આખો દી આજે એને મારી યાર આમ જ કર્યું, બદતમીઝીથી વાત. લોહી જ પીવે, બાત તો જોઈએ મારી યાર. હા, એટલે અમારી બધું બહુ તૈયારી થઈ ગઈ છે. હું તમને અમારી ચટણી જ બતાડી દઉં. અમારી ધાણાવાળી ચટણી બની ગઈ છે અને આ વાળી ચટણી, લાલ ચટણી બની ગઈ છે અને ઓલી ખજૂર આમલીની તમારી ફ્રીજમાં બારે માસ 24 કલાક હોય. સાચું કે એ જે મિલીના મહિનામાં નથી આવતું. મિલી, હસ નહીં પ્લીઝ. હોય છે શિવાની, આપણે નથી ચણા ચણા અને હા, ચાટ અમે કરતા.
ચાટ ચડે.
વીકમાં એકવાર અમે ચાટ કરીએ. તું આવી, તને ખાવું ને તને કરી દઈશું.
છોલે કુલચા. અમે ત્યારે કાળા ચણાનું કરેલું, કાળા ચણાનું.
જો બેકગ્રાઉન્ડમાં ચાલતું જ હોય. પણ મને એ જ ભાવે છે, બ્લેક ચણા અને આપણે પેટીસ.
બટ યા. હા.
શિવાની.
ઓ યસ, બોલો.
શિયાળની.
સિયાણી.
શિયાની, શિવાની.
દીકા, તું દૂર વહી જાતા.
હાલ તો અહીંયા આવતી રહેતો નહીં, તને નાનક પડી, અહીંયા નહીં આવે.
અહીંયા અહીંયા તેલ છે દીકા, તેલ.
એન્ડ I think so અમે હવે we are done for dinner, હે ને?
હમ હવે મારે આ તીખા વડા કર્યા છે ને એને તરવાના હે, that's it.
Okay.
અને મેઇન મરચા.
વાહ, બોમ્બે સ્ટાઇલ વડાપાઉં કરે મારી ભાભી છે ને, એને છે ને એટલું આમ મને કેવું ચાલે.
થોડાક તો બોમ્બે સ્ટાઇલ કર્યા, પણ મને તો ગરમ મસાલા વાળા થોડાક કરી નાખ્યા.
અચ્છા, એવું છે.
બટેટા વડા જેવા.
બરાબર. એવું ઉત્સુકતા કેમ તમને જાય ગઈ કે એવું કરવું જોઈએ?
આ થોડાક મોરા મોરા બહુ લાગતા હતા.
અમારે શિવાનીને એટલું તીખું ખાવું જોઈએ, ભગવાન. હા ભાઈ, બહુ તીખું ખાય. જો કાલ ચટણી, આ મરચા, પછી આમાં જો આ દેખાય, લાસ્ટ વડું હતું જે બોમ્બે સ્ટાઇલ વાળો હતો. બાકી એમાં એની ચટણી નાખી ને ગરમ મસાલો નતો રહેવા ને તો નાખ્યો. ભગવાન, ગજબ.
હાલો, હવે હું મરચા નાખું છું એટલે બધા થોડાક દૂર વયા જાજો.
ઓકે. જો આ ચટણી કેમ બને ખબર? આપણે હમણાં જે મમરી પાડી ને ઈ, એની અંદર એક લસણ અમે તળેલું નાખીએ ઈ, અને I think so આવો વડાપાઉંનો મસાલો આવે ઈ કરીને, જેમ કે આ ચટણી, આ મસાલો અને એક થી બે તળેલું લસણ, ઓલું બધું તળાતું હતું એટલે નાખી દીધું. એ કરીને આ ચટણી બને જે આપણે વડાપાઉં ઉપર આમ થોડી ભભરાવીએ ને ઈ. અર અલેખની છાશ છે ને, અલેખ ખાધું, ખાઈ લીધું અલેખ વડાપાઉં?
હા, એને થોડું ખવડાવ્યું.
જોયું મમ્મી? એટલે મમ્મી આટાણા અમારા ઘરમાં બધાને નોખા જ ઓપિનિયન ચાલે છે.
હા.
આમાંથી સ્પાઈસી છે બધા હવે.
હમ.
शिवानी बेन, शेफ शिवानी बेन आ गई हमारे मोहल्ले की बड़ी आई हमारे मोहल्ले की कविता किचन.
ઓકે, ટ્રાય કરો.
ટ્રાય કરો ભાઈ બેન. વખાણ જ કરશે રાણાભાઈ તો.
ના ના, ત્રણેય લઈ લ્યો.
વખાણ કરવાની ફરજિયાત છે.
આમાંથી સ્પાઈસી હે બધા યાર.
હમ.
શિવાની બેન, શેફ શિવાની બેન आ गई हमारे मोहल्ले की बड़ी आई हमारे मोहल्ले की कविता કિચન.
ઓકે, ટ્રાય કરો.
ટ્રાય કરો ભાઈ બેન. વખાણ જ કરશે રાણાભાઈ તો.
ના ના, ત્રણેય લઈ લ્યો.
વખાણ કરવાની ફરજિયાત છે. એવું.
આવા જ તો હું એ જ ને.
આ જો સ્ટેપ 1 છે.
હું કહું, આ તો આવા તમે કરીએ.
હવે શિવાની, આ શું છે? ગ્રીન ચટણી, કોરિએન્ડર, અલા ધાણાવાળી, કોરિએન્ડર નહીં, ધાણાવાળી.
લીલી ચટણી. હમ.
એટલે કોરિએન્ડર પણ ઇંગ્લિશ. મિલી એટલું જજ કરે મને. લાખીબેન કોરિએન્ડર બોલીને ધાણા બોલે એમ કે ક્યાં પાગલ.
આંબલી વાળી.
આ મારી મમ્મી કે નાકેથી પી લ્યો ને ચટણી, એવી અસલની હાવ મોરી અલે ખાઈ હકે. સ્ટેપ 2.
બરાબર.
અમાર બધાને બીજો રાઉન્ડ છે. અમે એક વડાપાઉં ખાઈ લીધું.
ચટણી લખી હોય નાખી પીએ તો મજા આવી ગયો.
જોયું જોયું, પણ હું આવું બોલું ને આ ઈ સિવાય વધુ નાખ ને, અમને બધાને બહુ ભાવે.
હા, હું નીચે ને ઉપર નાખું.
ઓકે, ઈ ભભરાવા વાળો મસાલો હે ને.
હમ. આની અંદર વડાનો મસાલો અને હે.
હજી વડું મૂકીને ઉપર મૂકજે એમ કે.
આ ઉપરનું છે, આ ઉપરના પાઉં છે, આ નીચેના છે.
જો મિલી એક ખાઈ લીધું, મેન રાણા એક એક ખાઈ લીધું છે.
ધ્યાન રાખજો, એટલે પાછળ.
ઓકે.
જાય.
એટલો વિશ્વાસ છે.
એ બધાને નથી ખબર કે વિડીયો ચાલો, બધા બેકગ્રાઉન્ડમાં વાતો કરે. આ સ્ટેપ 4. પછી આ ઓપ્શનલ સ્ટેપ છે, જેને તીખું આમ ખાવાની એમ ચૂલ હોય ને એ ખાઈ શકે. એ આદુ ક્યાંથી આવ્યું આપણા ઘરમાં?
એ આમાં ગયું છે આદુ, એવું નથી આદુ નો.
જોયું, આ મારી યાર એટલું ચીટિંગ કરો છો તમે લોકો. મારા ને મારા ઘરના થઈને મારી યાર દગો કરો તમે. એ લોકોને ખબર છે મને આદુ ઇરિટેશન થાય, તો એ લોકો નાખવું હોય ને તો એ લોકો મને કન્સિડર જ ના કરે.
પણ એ મૂકતા ભૂલાઈ ગયું, નહીં તો તમને ખબર નથી.
ફોર એક્ઝામ્પલ, મારી મમ્મી આ લાડવા બનાવે બહુ જોરદાર, પણ એને ના પાડું ને તો એ ડ્રાયફ્રૂટ તો નાખે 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 જ. કોઈ પણ મેં એને આમ લાઈક 150 વાર ના પાડી હે, 1500 વાર ના પાડી હે, કરોડક વાર ના પાડી હે, પણ એ જોયું, આ જ કન્સેપ્ટ નહીં.
એટલે એ લાડવો એની નો હારો થાય.
એને નાખો ને એટલે એના અંદર કાજુ બદામ નાખશે. એ ન ભળે તોય નાખે, બસ એને મજા આવી જોઈએ. એમ કે હું લાડવા બનાવું ને એને મને ટોકવાનું નહીં.
દબદબાવીને મસ્ત માથામાં તેલ નાખી દીધું છે મેં. અને હવે મેં બનાવ્યું છે sauce, chipotle ketchup, chipotle અને કેચઅપનું તે સોસ હોય, હની અને લીંબુ. અને મને પેપર બહુ ગમે, મરી. I'm gonna taste. શેની હારે ખબર બનાવ્યું છું, બતાડું. એક જ મિનિટ બાકી છે. એર ફ્રાયરમાં એક જ મિનિટ બાકી છે. ચાલુ કર્યું છે અમે કોલીફ્લાવર બાઇટ્સ. આ તમને લાલ દેખાય છે, પણ એ તંદુરી પાવડરના લીધે છે, બાકી કંઈ તીખા નથી. એની અંદર મરી, નમક અને ધાણા જીરું બહુ ગમે એવું બધાયમાં નાખો એ, અને લીંબુ. અને 15 મિનિટ માટે 340 ડિગ્રીએ એર ફ્રાય કરી નાખ્યા. અને હવે ડિપિંગ સોસ જોડે ખાવાના. હા, એસ્થેટિક્સ તમને જોવા નહીં મળે, તમે એમ એક્સપેક્ટ કરતા હોય તો. અને આલેખનું દૂધ ગરમ થઈ ગયું છે. અને જમવાની અંદર છે ગવાર બટેકાનું શાક. અમારી શિવને ગુવાર બહુ ભાવે એટલે. અલેખ ક્યારની એક જ વાત કરી છે એની બુક લઈને. એન્ડ થઈ ગયું, રોટલા બની ગયા અને હવે ખાઈ લેવાનું છે. બની ગઈ અને તૈયાર થઈ ગયું છે. અને હવે હું મારી મમ્મીને જમવા માટે કહી દેવાની છું. હું છે થોડીક વાર પછી જમવાના જ. કોઈ ખાય ના ખાય, પબ્લિક બધી ઠેકાણા પડી ગઈ. હું કહું કેવું છે, હું રેકમેન્ડ કરીશ બનાવવાનું. મસ્ત જે ડિપિંગ સોસ હોય ને, મસ્ત ખટ્ટો મીઠો થયો. લીંબુ અને હની નાખ્યું મેં. મસ્ત બને. એજીસ એની બહુ ક્રિસ્પી છે.
ખાધું? સોસ કેવો મસ્ત બન્યો ને? ડિપિંગ સોસ મસ્ત બન્યો.
પણ મને એવું લાગે હજી થોડાક ચડાવવા જોઈએ કે નહીં?
ક્રિસ્પી તો થયા એટલા. Big bite. આ વાળા મેં ઓલરેડી શું કે પ્રી હીટ હતું ને, પછી પણ મેં 15 મિનિટ મૂક્યા.
એટલે હજી એને
I think so. આના એક બેચ મૂકી દીધી, એક બેચ થઈ ગઈ, એક બેચ મૂકી ને થોડીક
ઓલાના આટલા જ થઈ ગયા.
શ્રિંક થઈ જાય ને.
અસલ થયા પણ. આમ તો મમ્મીને ચખાડો.
ટેસ્ટ વાઇઝ સરસ છે. ચખડ દીધું ભાઈ બન અભી તક હોતા હે, અટાણ લગી હોય એમ.
ના, મેં એક ચખાડી દે, હજી એકવાર બોટલ જોઈ આવું.
લઈ જા ને.
આખું નહીં, આમ લેજો. આવી. હા મમ્મી, થઈ ગયું.
તને આપી દો મમ્મી થાળી કરીને.
એક લેતી ચાલ. હું બોટલ ગોતી આવું યાર.
સો યમ્મી. રાતના 9:45, 10 જેવું થવા આવ્યું છે, પણ મારે અલેખ માટે પોપ્સિકલ જેવી આઈસ્ક્રીમ બનાવવાની બાકી હતી, તો મેં તો બનાવી દઉં, બાકી પડ્યું રહેશે વસ્તુઓ. મેં દહીંને મતલબ ચીઝ ક્લોથમાં હંગ કર્ડ બનાવી દીધું છે, બરાબર? એટલે જાડું થઈ જાય, પાણીવાળું નહીં. અને આ મેં બલ્ક બાનમાંથી મધ લીધું એન્ડ પિસ્તા લીધા છે. આનો ગ્રાઉન્ડ કરીશ, એટલે કે ભૂક્કો કરીશ આનો, અને ધીરે ધીરે બતાડું છું કે કેવું બને છે. ક્રીમસિકલ પોપ્સિકલ જેવું. એને અમે શુગર હજી નથી આપતા, એટલે ખાંડ અમે હજી નથી ખાવા દેતા. બધા હોઈ ગયા હોય કાં તો ઉપર એના રૂમમાં વહી ગયા હોય ને, પછી મને કામ કરવાની મજા આવે. હું પહેલેથી થોડીક આવી છું કે મને એક સરસની આમ સ્પેસ, કન્ફાઇન્ડ સ્પેસ હોય ને, એમાં મને આમ રસોઈ કરવીનો મૂડ આવે અને મને એમ કહે ને કે કામ કરવું વધુ ઉકલે. ધીરે ધીરે હું ગીત વગાડતી હોય અને મસ્ત પછી અગર રસોઈ કરતી હોય તો પણ, અને બીજું કાંઈ બનાવતી હોય તો પણ. હવે મને એમ થાય કે હું પિસ્તાને ગ્રાઇન્ડ કરી નાખું, બરાબર? મને આવા મને બહુ ગમે નાના નાના આમ કે ને મિક્સચર, કે આપણે એના ભેગા મિક્સચર ગ્રાઇન્ડ થતું હોય તો એના ભેગા આપણે ગ્રાઇન્ડ ન થતા હોય અને પકડવું ના પડે મિક્સચરને. એની જાતે આટલું સસ્ટેનેબલ હોવું જોઈએ કે એની જાતે થઈ જાય. આ પિસ્તા કોઈ ફ્લેવરના નથી. મને બલ્ક બારની વસ્તુ એટલે જ ગમે કે છે ને બહુ ફાઇન ક્વોલિટીની વસ્તુ હોય. ઘણા લોકો ત્યાંથી કેક બનાવવાની, જેમ કે મેં કીધું જ વિડીયોમાં, એ રીતના કરે બધું, પણ મોસ્ટલી લોકો ત્યાંથી dry fruits and protein powder અને કેક બનાવવાની વસ્તુ વધુ લે. પછી આપણે કહીએ ને કે બેકિંગ પ્રોડક્ટ્સ બધું. આટલા પિસ્તા તો એના મારી પાસે કોઈ માપ નથી એટલે ના પૂછતા, પણ મને એવો અંદાજો આવી જાય કે આટલામાં આટલું થઈ જશે એના જો. અને અલેખને યોગર્ટ, દહીંના ફ્લેવરનું, દહીં બનાના એવા બધા ફ્લેવરના જે યોગર્ટ ને ક્રીમસિકલ ને આવે ને, અમે એને એકવાર નાનું એવું ટાઉન છે ને અહીંયાથી, ત્યાંથી એને લોલીપોપ લઈ આપ્યું હતું. પણ એ પણ આવી રીતના હની બેઝડ હતું. એ લોકો ચિલ્ડ્રન્સ માટે સ્પેશિયલ એવું રાખે. તો એ લોકોએ કીધું કે અમે યોગર્ટ, સ્ટ્રોબેરી યોગર્ટ હતું. તો ત્યારે મને એમ થયું કે આ હું બનાવું જો કે એની માટે. તો મને યાદ આવ્યું કે ચલો વિડીયો પણ ચાલુ કરી દો. મને હવે છે ને પહેલાં જેટલું યાદ નથી રહેતું ઓનેસ્ટલી, આમ સાચું કહું ને તો, હું આ વસ્તુ કરું છું તો હું વિડીયો સ્ટાર્ટ કરી દઉં, હું આ વસ્તુ કરું તો વિડીયો સ્ટાર્ટ કરી દઉં. ધીણો ધીણો બરફ પડે છે અને હવે ગ્રાઇન્ડ કરીએ. પિસ્તાનો પાવડર કરી નાખો. મેં મને એવું લાગે છે કે મને છે ને શરદીનો ભાગ થઈ ગયો છે. ઉધરસ આવે છે અને આમ બોલું ને તો એવું લાગે કે ના શરદી હોય. ક્લિયર નથી મને મારો અવાજ ગુંજતો જેવો મને ગુંજવો જોઈએ. હું વિચારું છું કે તપેલીમાં જ બધું બનાવું, મિક્સ કરવું ઇઝી પડે. આ મારું હંકડ હતું, એનું હું આવી રીતના નાખી લઉં છું. ઓકે, હવે આને ચીઝ ક્લોથમાંથી જે થોડુંક રિમેનિંગ છે ને, જે વૈધું ઘટ્યું છે, એને હું ચમચીથી લઈ લઉં છું. મને આવી રીતના રેસીપી બનાવવી બહુ ગમે. આ બધું મેં કોવિડમાં બહુ કર્યું હતું, પણ મને ઇન્ડિયામાં પાછી એક વસ્તુનો એ વાંધો હતો કે આપણે ક્વોન્ટિટીમાં વસ્તુ લઈએ, હરખ હોય, એક દી you know cooking કરવાનું હોય ને બીજે દિવસે ના હોય, તે વસ્તુ પડી રહી.
મિક્સ કરી નાખ્યું મેં સરસમાં. જો દેખાય એમ શરદીનો ભાગ આવી ગયો છે. ના ગમે યાર મને. એમ્બર હની, મીઠું મીઠું મધ જેવું કહે ને એવું મધ જેવું. નાના બાળકોને ના ખવડાવે બાય the way. 1-1.25 વર્ષ લગી બધા એમ કહે કે મધ ના દેવાય, મધમાં કંઈક પોર્સ હોય આપણા. I don't know, એ મેં ક્યાંક સાંભળ્યું છે, હવે મને નહીં ખબર, પણ ન દેતા. હું એવું આશા કરું છું કે તમે 1.5 વર્ષના બાળક હોય તો ના દો. અલેખ 20 મહિનાની છે, એટલે કે 1.75 વર્ષનું. પછીથી અમે કરીએ છીએ, તો હજી શુગર તો નથી જ આપતા. આવું બની ગયું. મને છે ને આનો કલર બહુ ગમે, પિસ્તા કલર મને હદ ગમે. વાવ, બનાવજો. મોરા પિસ્તા લઈ આવીને, જે સોલ્ટી ના હોય, બહુ મસ્ત બન્યું. અને હું અત્યારે બનાવીને રાખી દઉં છું. કાલ સવારે હું પોપ્સિકલની ટ્રે લઈને આવવાની છું અને એમાં પોપ્સિકલ આઈસ્ક્રીમની જેમ પાડી દેવાની છું.